પોરબંદરને મહાનગરપાલિકા બનાવવા માટે રણાવાવ સહિત આજુબાજુના તેર ગામોને ભેળવવા પાલિકા દ્વારા ઠરાવ પસાર કરાયો છે મહાનગરપાલિકા બન્યા બાદ શહેરની વસ્તી વધશે પરંતુ કુચડીનું ટોલ નાકુ તથા વનાણાનું ટોલ નાકુ પણ દૂર ખસેડવાની નોબત આવશે પોરબંદર છાયા નગરપાલિકાને રૂપાંતરિત કરીને મહાનગરપાલિકા બનાવવામાં આવે તો તે અંગેની સહમતી આપવા પાલિકા દ્વારા ઠરાવ પસાર કરાયો છે તેમજ સરકારની ગાઈડલાઈન પ્રમાણે નગરપાલિકાની હદથી પાંચ કિલોમીટરની ત્રિજ્યામાં આવતા આજુબાજુના તેર ગામોને ભેળવવા અને આ બાબતે રાજ્ય સરકારમાં દરખાસ્ત કરવાનું મંજૂર કરવામાં આવ્યું હતું અને આ બાબતે વહીવટી આગળની કાર્યવાહી કરવા માટે ચીફ ઓફિસરને સત્તા આપવાનું ઠરાવવામાં આવ્યું હતું મહાનગરપાલિકા બન્યા બાદ વસ્તીમાં એકાદ લાખનો વધારો થશે અને લોકસભા ચૂંટણી પૂર્ણ થયા બાદ મહાનગરપાલિકા બનાવવા માટે નોટિફિકેશન જાહેર થાય તેવી શક્યતાઓ છે જે ગામોનો મહાનગરપાલિકામાં સમાવેશ કરવા દરખાસ્ત પસાર થઈ છે તેમાં જાવર રતનપર કોલીખડા દેગામ કુછડી પાંડાવદર ઓડદર બોરીચા વિરપુર દિગ્વિજયગઢ પીપળિયા અમરદળ બખલ્લા અને રાણાવાવ શહેરની દરખાસ્ત થઈ છે જેની કુલ વસ્તી એક લાખ એક હજાર બસો આઠ જેવી થવા જાય છે મહત્વની બાબત એ છે કે પોરબંદર થી માત્ર આઠ કિલોમીટર અંતરે આવેલ પોરબંદર રાણાવ વચ્ચેનું વનાણાનું ટોલ નાકું અને નજીકના કુચડી ગામ પાસે આવેલું ટોલ નાકું આ બંને ટોલ નાકા નાબૂદ કરવા પડે અથવા થોડે દૂર લઈ જવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થાય તેવા સંજોગો જણાઈ રહ્યા છે કારણ કે મહાનગરપાલિકાની અંદરના વિસ્તારમાં ટોલ નાકા હોઈ શકે નહીં બીજી તરફ નગરપાલિકાના વિસ્તારમાં હાલ સિટી બસ સેવાની સારી એવી સુવિધા ઉપલબ્ધ છે પરંતુ હવે તે મહાનગરપાલિકા બને તો સિટી બસ સેવાનો વ્યાપ પણ વધારવો પડશે તેથી નજીકના રાણાવાવ શહેરથી માંડીને આજુબાજુના ગામડાઓમાં પણ સિટી બસની સુવિધા ઉપલબ્ધ કરાવાય તેવી વ્યવસ્થા ગોઠવાઈ જાય તો ગ્રામ્ય વિસ્તારમાંથી પોરબંદર આવતા લોકોને પણ સુવિધામાં વધારો થશે તેવું જણાઈ રહ્યું છે બીજી તરફ આ તમામ વિસ્તારોનો પણ મહાનગરપાલિકામાં સમાવેશ કર્યા બાદ શહેરના વિકાસમાં પણ અનેક ગણો વેગ આવે અને સુવિધાઓમાં પણ વધારો થાય તેવી આશા શહેરીજનો રાખી રહ્યા છે નિપુલ પોપટ ગુજરાત ન્યૂઝ પોરબંદર